નમસ્કાર મિત્રો, જાફરાબાદ ભારતીય જનતા પાર્ટીમાં બબાલ. ભાજપના નેતાએ ભાજપના નેતાને માર માર્યો, ફરિયાદ પણ દાખલ થઈ. પહેલા કવિતાઓ લખાતી, પહેલા પત્ર લખાતા, પહેલા ઝઘડાઓ થતા, હવે વાત પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે. વાત હવે FIR કરવા સુધી પહોંચી જાય છે. જાફરાબાદ ભારતીય જનતા પાર્ટીમાં શું ચાલી રહ્યું છે? કેમ નેતાઓ ઝઘડો કરી રહ્યા છે? કેમ ફરિયાદ દાખલ થવા સુધી વાત પહોંચે છે? ગુજરાતમાં ભાજપમાં શું ભયંકર જૂથવાદ ચાલી રહ્યો છે? પ્રદેશ પ્રમુખ બદલાયા નથી, અંદર ખાને અલગ અલગ વિધાનસભાઓમાં નેતાઓ મન ફાવે તેવું કરે છે. એકને શાંત કરાવે તો બીજો આડો ફાટે. આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. જાફરાબાદ નગરપાલિકા, રાજુલા વિધાનસભા અને તેનો ભૂતકાળ. રાજુલા વિધાનસભા આમ તો બાહુબલી બેઠક રહી છે. આ વિધાનસભામાં ચૂંટણી સમયે ઝઘડાઓ પણ એટલા થાય. આ વિધાનસભાથી આવતા નેતાઓ એટલા ડેરિંગવાળા પણ હોય છે અને બનવું પડે, નહીતર જીતી ના શકો, નહીતર મત ના મળે. ભૂતકાળમાં અંબરીશભાઈ ડેર આ બેઠક પરથી 2017માં જીત્યા હતા. 22માં હીરાભાઈ સોલંકીએ તેમને હરાવી દીધા. પોતાની તાકાત, પોતાની સક્ષમતા ફરી સાબિત કરી. વર્ષોથી હીરાભાઈ સોલંકી 1998થી આ રાજુલા બેઠક પર જીતતા આવે છે. રાજુલા વિધાનસભામાં રાજુલા, ખાંભા અને જાફરાબાદ અલગ પડે. જાફરાબાદ તેમાંનું એક અને આ જાફરાબાદમાં કરણભાઈ બારૈયા નામના એક વ્યક્તિનો જબરદસ્ત હોલ્ડ હતો, જબરદસ્ત પ્રભુત્વ. આ કરણભાઈ બારૈયા 2022માં ચૂંટણી પણ લડ્યા હતા, પરંતુ હારી ગયા. તેમને મળેલા મત કદાચ હીરાભાઈ સોલંકીને ખૂબ ફાયદો કરાવી ગયા. કરણભાઈ બારૈયા ચૂંટણી લડવાનું મન બનાવીને બેઠા હતા. C R Patil આવે છે, તેની સાથે મળે છે, સારા સંબંધો બનાવે છે, પરંતુ ટિકિટ નથી આપતા. ટિકિટ કપાતા કરણ બારૈયા અપક્ષ દાવેદારી કરે છે. 19,000થી પણ વધુ મત લઈને જાય છે. અંબરીશભાઈ ડેર કે જેમને 68,000 જેટલા મત મળ્યા અને સામે હીરાભાઈ સોલંકીને 78,000 આજુબાજુ મત મળ્યા. તેમાં અપક્ષ ધારાસભ્ય જે મત લઈને ગયા એ મહત્વના માનવામાં આવતા હતા. આ કરણભાઈ બારૈયા કદાચ હીરાભાઈ સોલંકીને એ સમયે જીતાડવામાં મદદરૂપ થઈ શક્યા. એમનો આશ્રય કદાચ તેઓ ના હોય, પરંતુ હીરાભાઈ સોલંકી તેનો ખૂબ ફાયદો થયો. આ કરણભાઈ બારૈયાના પુત્ર પ્રફુલભાઈ બારૈયા અને બીજા પુત્ર સામે કમલેશભાઈ બારૈયા સામે ફરિયાદ દાખલ થઈ છે. કોણે ફરિયાદ દાખલ કરી છે? તો ભારતીય જનતા પાર્ટીના જ નેતા, ભારતીય જનતા પાર્ટીમાં જેનો પરિવાર જોડાયેલો છે એવા સરમણભાઈ બારૈયાએ. વિસ્તારથી વાત કરું, મેં તમને પહેલા એટલા માટે કહ્યું કે તમે સમજી શકો કે પરિવાર ક્યાંથી આવે છે, શું કરે છે. વાત એ છે કે શરમણભાઈ બારૈયા જેઓએ ફરિયાદ દાખલ કરી છે, તેઓનું કહેવું છે, તેમણે ફરિયાદમાં લખાવ્યું છે કે તેમના પત્ની કોર્પોરેટર છે. તેમના પત્ની આ પહેલા 2 ટર્મ સુધી નગરપાલિકાના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. તેઓ પોતે જલારામ સોસાયટી, જલારામ વિસ્તારમાં કોળીવાસમાં ગંદકીનો પ્રશ્ન હોવાથી તેઓ રજૂઆત કરવા માટે પહોંચે છે નગરપાલિકામાં.
ચીફ ઓફિસરને મળે છે અને ત્યારબાદ ત્યાં આ કરણભાઈ બારૈયા, જેઓ આજે હયાત નથી, હાર્ટ એટેકથી તેમનું મૃત્યુ થયું છે, એ કરણભાઈ બારૈયાના દીકરા આવી પહોંચે છે. દીકરાઓ ત્યાં આવે છે અને પ્રફુલભાઈ બારૈયા દ્વારા તેમને માર મારવામાં આવે છે, તેમને પાટું મારવામાં આવે છે, તેમની પત્નીને પણ લાફો મારવામાં આવે છે, તેની દીકરીને પકડીને ઘા કરવામાં આવે છે. આ સુધીની વાત તેમણે ફરિયાદમાં લખાવી દીધી. તેમણે તે પણ લખાવ્યું કે પ્રફુલ બારૈયાએ તેમના ભાઈએ એ પ્રકારની ધમકી આપી છે કે આજ પછી નગરપાલિકામાં પગ ન મૂકતો, નહીતર જાનથી મારી નાખીશ. અને ત્યારબાદ બીએનએસની કલમ 351(3) હોય, 352 હોય, અલગ અલગ ખાલી 54 હોય, તે મુજબ ગુનો દાખલ થયો છે, 115(2) હોય. વાત એ છે કે આ કરણભાઈ બારૈયાના પુત્ર પ્રફુલભાઈ બારૈયા સામે ફરિયાદ દાખલ થઈ હતી 26 તારીખે અને થોડા સમય પછી પણ આ મામલો એટલો જ ગરમાયેલો છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે ઝઘડો કરી રહ્યા છે. વાત એ છે કે આ પ્રફુલભાઈ જે બારૈયા છે, કરણભાઈ બારૈયાના દીકરા, તેમના પત્ની આજે નગરપાલિકાના પ્રમુખ છે. સવાલ એ કરવામાં આવતા હતા ફરિયાદમાં કે પ્રફુલભાઈ બારૈયા ક્યાં કોર્પોરેટર છે, નગરપાલિકામાં ક્યાં કોઈ પદ પર છે, આમ છતાં પણ તેઓ અને તેમના ભાઈ કેમ આટલી મોટી દાદાગીરી કરે છે, નગરપાલિકામાં રહીને મને કેમ માર માર્યો? કારણ એ છે કે તેમના પત્ની નગરપાલિકાના પ્રમુખ છે. આજની તારીખે પણ નાના શહેરોમાં, ગામડાઓમાં તમે જાઓ તો ત્યાં નગરપાલિકાના પ્રમુખ મહિલા હોય, પરંતુ મોટાભાગનું કામ તેમના પતિ કરતા હોય. આપણે ત્યાં સરપંચ પતિ પણ હોય છે, એ રીતે નગરપાલિકાના પ્રમુખ. આ પ્રફુલભાઈ હજુ હમણાં તેમના પત્ની નગરપાલિકા પ્રમુખ બન્યા એ પહેલા એમના પિતાજી એટલે કરણભાઈ બારૈયા નગરપાલિકાના પ્રમુખ રહી ચૂક્યા છે. કરણભાઈ બારૈયા જાફરાબાદ તાલુકા પંચાયતના પણ પ્રમુખ રહી ચૂક્યા છે, ટીંબી ગામના સરપંચ પણ રહી ચૂક્યા છે અને અમરેલી અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ પણ 2 ટર્મ સુધી રહી ચૂક્યા છે. હવે કરણભાઈ બારૈયાના મૃત્યુ પછી હીરાભાઈ સોલંકી સાથે આ પ્રફુલભાઈના ખૂબ સારા સંબંધો બની રહ્યા છે અને ત્યારબાદ નગરપાલિકામાં તેમના પત્નીને પ્રમુખ પણ બનાવવામાં આવ્યા. જો બંને નેતાઓ છે તે બંને નેતા ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓ સાથે સંબંધો ધરાવે અને ઓળખાણ ધરાવે છે, આમ છતાં પણ આ બબાલ થઈ. હવે વાત એ છે કે આના મેસેજ, આના પડઘા સમગ્ર ગુજરાતમાં પડી રહ્યા છે. લોકો આ પ્રકારની વાત કરી રહ્યા છે કે કેમ ભાજપના નેતાઓ સામસામે આવી રહ્યા છે, વિપક્ષ નથી એટલે ભાજપના નેતાઓ એક ટિકિટ માટે એટલો ઝઘડો કરે છે, એક પદ માટે એટલો ઝઘડો કરે છે કે બસ તમે ત્યાં સુધી પહોંચી ગયા પછી રાજા છો. નર્મદાથી સમાચાર સામે આવ્યા હતા. નાંદોદ વિધાનસભાના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખના ભાઈ સામે બક્ષીપંચ મોરચાના પ્રમુખે ફરિયાદ દાખલ કરી હતી. કહ્યું હતું મને માર માર્યો અને એ પણ કમલમમાં માર મારવામાં આવ્યો હતો. આ પ્રકારની પરિસ્થિતિ ભાજપમાં છે. ભારતીય જનતા પાર્ટીમાં નવા પ્રદેશ પ્રમુખ ક્યારે આવશે એની ખબર નથી, પણ દિન પ્રતિદિન ઝઘડો વધી રહ્યો છે. ભૂતકાળમાં ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયા સામા પવને ચાલે, લડે અને જીતે એ પણ આપણે જોયું છે. ભૂતકાળની ચૂંટણીમાં દિલીપ સંઘાણી પોતે CR પાટીલને લઈને વાત કરે, એના ઓડિયો વાયરલ થાય એ પણ આપણે જોયું છે. કોંગ્રેસમાંથી આવતા લોકોની ભરતી અભિયાનને લઈને પણ CR પાટીલને સંભળાવે તે વિશે પણ આપણે જોયું છે. અલગ અલગ માર્કેટિંગ યાર્ડમાં થતા ડખા પણ આપણે જોયા છે મેન્ડેટને લઈને. એટલે વાત એ છે કે ભયંકર ડખા ચાલી રહ્યા છે, એ પછી ડેરીમાં હોય, એ પછી માર્કેટિંગ યાર્ડમાં હોય કે પછી વિધાનસભા અને લોકસભામાં હોય. જોઈએ આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટી શું કરે છે. કહેવાનો અર્થ એ છે કે આ જાફરાબાદમાં ચિત્ર ઉપસીને બહાર આવી ગયું. હજુ કેટલી નગરપાલિકા છે, કેટલી વિધાનસભા છે કે જ્યાં પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન ધારાસભ્ય સાથે વચ્ચે ડખા ચાલતા હોય, પૂર્વ પ્રમુખ અને વર્તમાન પ્રમુખ વચ્ચે ડખા ચાલતા હોય અને બધા ભાજપમાં જ હોય. ભૂતકાળમાં અમરેલીથી સમાચાર સામે આવ્યા હતા. નારણભાઈ કાછડિયા પૂર્વ સાંસદ, કૌશિકભાઈ વેકરિયા વર્તમાન ધારાસભ્ય, બંનેના સમર્થકો સામસામે આવ્યા, ઝઘડા કર્યા, બાંધ્યા અને ત્યારબાદ નારણભાઈ કાછડિયાના સમર્થકો હોસ્પિટલમાં દાખલ પણ થયા હતા. ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ ઝઘડે, ભારતીય જનતા પાર્ટીના જ ધ્વજવાળી સોટીથી માર મારવામાં આવે, કોને? તો ભાજપના નેતાને. આ સુધીની પરિસ્થિતિ પહોંચી ગઈ હતી. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. નવા પ્રદેશ પ્રમુખ આવશે તો તેના સામે મોટા પડકારો છે અને સામાન્ય રીતે આનું નામ જ રાજનીતિ હોય છે. પરંતુ રાજનીતિ જો બહાર આવી જાય, રાજનીતિ લોહિયાળ બનવા લાગે, તમારી રાજનીતિ અન્ય લોકો સુધી પહોંચવા મળે કે એક પદ મેળવવા માટે, પદ પર ટકી રહેવા માટે આ હદ સુધી કામ કરે છે, તો પછી લોકો તમારી ટીકા કરે અને લોકો તમને વગોવે એ સ્વાભાવિક છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કારણ કે આજે પ્રફુલભાઈ બારૈયા છે એ વિસ્તારમાં એમની પણ તાકાત એટલી જ છે, એમના પિતાની જેમ એ જ પ્રકારે તેઓ આગળ વધી રહ્યા છે. જાફરાબાદમાં ફક્ત એટલે કે જે કરણ બારૈયા હતા, જે અપક્ષ લડ્યા હતા, એ ફક્ત કોળી સમાજ નહીં પરંતુ ત્યાંનો મુસ્લિમ સમાજ હોય, ત્યાંનો ખારવા સમાજ હોય, એમાં પણ મહત્વનું પ્રભુત્વ ધરાવતા હતા. છેલ્લે હમણાં છેલ્લી ચૂંટણીઓમાં બેઠકો બિનહરીફ કરવામાં પણ પ્રફુલભાઈ બારૈયાનો મહત્વનો ફાળો રહ્યો હતો. અને જે 2022ની ચૂંટણી હતી તેમાં અંબરીશભાઈ ડેર હાર્યા, તેની પાછળનું કારણ કહેવામાં આવે છે કેટલાય મુસ્લિમ મતો, કારણ કે આ મુસ્લિમ મતોમાં ગાબડું કરણભાઈ બારૈયા પાડશે તે કદાચ કોઈને અંદાજ નહોતો ને મોટા પ્રમાણમાં મત કરણભાઈ બારૈયાને મુસ્લિમ સમાજે આપ્યા હતા. એટલા માટે જે કોંગ્રેસને આશા હતી એ તૂટી અને 10,000 જેટલા મત પાછળ રહી અંબરીશ ડેર હારી ગયા હતા. મુસ્લિમ સમાજના 20,000 જેટલા મત અને તેમાંથી પણ 10,000 જેટલા મત કરણભાઈ બારૈયા લઈ ગયા હોય તેવું પણ કહેવામાં આવે છે. એટલે કે બાહુબલી, મેં શરૂઆતમાં વાત એટલે જ કરી કે એ વિસ્તારમાં હીરાભાઈ સોલંકીનું નામ પણ બાહુબલી નેતાઓમાં આવે અને એ વિસ્તારમાં આ પ્રકારે નગરપાલિકાના પ્રમુખના પતિનું નામ પણ બાહુબલીનું આવે. એ વિસ્તારમાં સામાન્ય રીતે એ લોકો સાથે ઝઘડો કરવામાં, એ લોકો સાથે ડખો કરવામાં લોકો હજાર વખત વિચારે. આ પ્રકારના વાવડ અમને મળ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.